लागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય. પરેડ વિશ્રામ. બે જાઓ.
અને બંને સંસ્થાઓને અહીંયા આપણને આમંત્રણ આપ્યું, આપણે આવ્યા, એની કદર રૂપે શાહ એચએમ સર્વોદય વિદ્યાલયને 5100 રૂપિયા આપશે જીતુભાઈ અને આપણી રામપુરા પ્રાઇમરી શાળાને પણ 5100 રૂપિયા આપશે. બહુ આપણે તાલીમ ખૂબ ખૂબ આભાર એમનો.
અંતર્ગત 75મો સ્વાતંત્ર્ય દિન આપણે ઉજવીએ છીએ ત્યારે અહીંયા શ્રી જીતુભાઈ પંચાલના આપણે રિલાયન્સ પેટ્રોલ પંપના સ્થળે આ ઉજવણી કરતાં આપણે સૌ આનંદની લાગણી અનુભવીએ છીએ. અમને ગર્વની બાબત છે કે આપણા ગામના જ શ્રી જીતુભાઈ પંચાલ ખૂબ ઉત્સાહી નવયુવાન અને દરેક ક્ષેત્રમાં કામમાં આવે એવું વ્યક્તિત્વ ધરાવે છે. તો આજના શુભ દિને એમને આપણે સૌ શુભકામના પાઠવીએ છીએ અને અમારા શાળા પરિવાર વતી અને સૌ વિદ્યાર્થીઓ વતી એમને ખૂબ ખૂબ શુભકામનાઓ.
આપણને અહીં બોલાવ્યા, એમને એક સારું એક જે અહીંયા સરસ મજાનો પ્રોગ્રામ ગોઠવ્યો એ બદલ એમનો પણ આભાર અને આપણે એમને પણ ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી આપણી શુભેચ્છા. જય.
चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे ही।
हिंदुस्तान।